ધ્વનિ બોલો છે, શું બોલશો?
કઈ બોલવાનું?
આપણે મેચિંગ મેચિંગ પહેરવું નથી?
એસી બેરલ.
હા,
તું બોલ બે, તું બોલ.
તો આપણે ક્યાં જવાના છે?
હવે
ક્યાં જવાના છે બોલો છે, ક્યાં જવાના છે?
ડી.
દીવ. શા માટે જવાના છે?
સ્કૂલના બૂટ લેવા.
હા, તો અમારી દીકરીએ નર્સરીમાં એડમિશન લીધેલું છે. કઈ સ્કૂલનું નામ શું છે?
તુલી.
Tulip English medium school. અને અમે એના માટે શૂઝ લેવા માટે જઈએ છીએ, બરાબર? હા, કયા કલરના લેવાના છે?
બે.
બ્લેક કલરના લેવાના છે. તો કેવી રીતે શોપિંગ કરશું એ આખું તમને બતાવશું. દીવ જવાના છે અમે. સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો તમે, મેચિંગ મેચિંગ પહેરીને જઈએ છે, મરૂન મરૂન મરૂન, બરાબર? તો અંત સુધી આખો વિડીયો જોજો, મજા આવશે તમને. દીવમાં કઈ જગ્યાએથી તમારે સ્કૂલના શૂઝ લેવા એ પણ અમે તમને જણાવશું. તો છેલ્લે સુધી આ વિડીયો જોજો. મમ્મી દીકરી તૈયાર છે. આપણી ઇલેક્ટ્રિક ગાડી છે અમારી પાસે, સરસ મજાની નાનકડી. તો અમે એમાં બેસીને જવાના છે. ફોર વ્હીલ લઈને જશું તો અંદર સિટીમાં જશું એટલે વધારે અંદર નહીં જઈ શકીએ, એટલે આ નાનકડી ગાડી લઈને આપણે જશું. ધ્વનિ, બરાબર ને? હા, કઈ કહેવા માંગે છે તું? શું કેવું છે? હે, કઈ કેવું નથી? શું લેવા જવાના છે આપણે? એમ જ લાગે. ધ્વનિ, કેવું બધાને બાય બાય. હા, ક્યાં જાય છે આપણે? દીવ જાય છે. કંઈક કહેતો ખરી, આપણે અત્યારે ક્યાં રસ્તે પહોંચ્યા છે?
આયા.
ક્યાં? અહીંયા નાગવા બીચ ઉપર પહોંચ્યા છે, બરાબર?
દાદા વિશ્વ.
ચાલો, અમે જઈએ છીએ દીવ. ઓફ નાગવા બીચ તરીકે ઓળખાય છે. હા, અને જોઈ લેવો, અંદર નાગવા બીચનો રસ્તો છે. આ પાર્કિંગ છે. હા,
આ તમારી દુકાન. તમારી દુકાન થઈ ગઈ.
જોઈ ગઈ. હા, સામે પોલીસ વાળા છે એટલે આપણે શૂટિંગ નહીં કરીએ, બંધ કરી દઈએ. ચલો, રસ્તામાં અમે જતા હતા તો અમને રોજરા દેખાયા છે, તો ધ્વનિને બતાવવા માટે લઈ જાય છે. ધ્વનિ આવી જાય, પપ્પા પર, પપ્પા લઈ લઈ. હા, રોજરાને જોવા જ ને. ચાલો, તો આપણે રોજરાને બતાવીએ. તમે જોઈ શકો છો, અમને જોઈ ગયા છે એટલે જો સામે દેખાય છે ને ધ્વનિ, આ રોજરા છે. એ આપણને જોઈ ગયા છે એટલે હવે ભાગી જશે. ચાલો, આપણે જોવા જઈએ. જો, આટલા બધા રોજરા છે, જુઓ, જોજો, આગળ દોડશે.
આડા.
ઓ ભાઈગા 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 ભાઈગા. શું કહીશ?
ભાગો ભાગો.
તો ભાગી જશે.
બે.
હમ ચાલો, જોઈ લીધા? કેવા લાગ્યા?
મસ્ત મસ્ત.
કેવા નાના મોટા છે, કેવા છે?
એટલે મોટા છે, એટલે નાના છે.
થોડાક મોટા છે ને થોડાક નાના છે, બરાબર. ચાલો તો હવે જાય. દીવ પહોંચવાના છે. આ કોહિનૂર હોટલ અને આ હજારો હોટલ.
એટલે
દીવનો ગેટ છે સિટીનો, અંદર જઈએ. પગાર નાખ. ધ્વનિ, આપણે પહોંચવા આવી ગયા છે. ચાલો ચાલો, તો અમે પહોંચી ગયા છે. ધ્વનિ, ચાલો.
અહીંયા અહીંયા.
આખું ગોડાઉન ભરેલું છે સ્કૂલ શૂઝનું અને તમને અહીંયાથી બધી જ સ્કૂલના શૂઝ મળી જશે, એટલે બીજે ક્યાંય જવાની જરૂર નથી.
અગિયાર નંબર બધા નંબર કાઢી
આપણે શોપનું નામ શું છે? અંબર ફેમિલી શોપ પર આવી જવાનું. અને જો આવી ગયા છે શૂઝ. ચાલજે તું, ચાલે એની સાથે. બહુ ઢીલા લાગતા નથી ને? કેવા લાગે છે ધ્વનિ?
ઉતારવાની હવે ઉતારું.
હે?
કેવા લાગે છે?
ઉતારીને રાખ, બદલાવાનું, ચેક કરવાનું.
બરાબર.
હા હા, બે જોડી ને ધ્વનિ? બે જોડી આપો. હા, ચાલો. ધ્વનિ માટે વોટર બેગ લેવાની છે. હવે ધ્વનિ કયું? આ અહીં તો નાસ્તા બોક્સ ને બે સાથે છે. આ જો, આ બતાવે છે. આ જો, આ જોઈ લેજે. મારી દીકરીની ચોઈસ પણ બધી અલગ અલગ છે. પપ્પા મમ્મીનું માન રાખતી નથી. હે, આ આ જોઈએ છે? આ બતાડજો ને. હમ જોજે ધ્વનિ.
સ્ટીલની આવે.
હા ધ્વનિ, આ જોજે. ઓલી બતાડો તો ભાઈ.
હે ભગવાન,
હા, એ ગમતી નથી?
આ કેટલી સરસ છે સ્ટીલની.
હા હમ
આ બહુ મોટી છે જો.
નહીં, નાસ્તા બોક્સ પણ છે આમાં સાથે કા?
હમ
હા, એમાં નાસ્તો અને આ તો આનો જ તારો તો વજન વધી જાય ધ્વનિ.
સ્ટીલનું જ છે.
હેવી છે, પાણી ભરાશે તો.
એ થોડુંક પાણી ભરી દેવાનું. ચાલો, do you like this Dhwani? Do you like this? ગમે છે આ? હા, રમવા માંડી આ છોકરી તો. ચલો, આ રાખો ને. તો અત્યારે અમે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. ધ્વનિ, શું ખાવું છે તારે?
પાણીપુરી.
શું
પાણીપુરી.
પાણીપુરી ખાવી છે? ચાલો તો આપણે ઓર્ડર કરી દઈએ. અમારી બને છે? ઠીક છે. ચાલો, તો ધ્વનિ માટે પૂરી ભરાઈ ગઈ છે.
તીખું કંઈ નાખવાનું નથી હો. મીઠી ચટણી આપજો.
તારું પાણી છે,
ચાલો ધ્વનિ. હા
પાણી છે.
હા, પાણી આપશે. ચાલો, આ તારા માટે મીઠું પાણી. ચાલો, ચાલુ કરો. મમ્મી ખવડાવે? મમ્મી ખવડાવે નહીં? હા,
પાણી નાખી દે.
ચાલો, પાણીમાં નાખી દો. ખાઓ. કેસી હે? કેવી છે બોલતો ખરી.
મસ્ત.
મસ્ત છે. ખાઈ હે હે મને રેગ્યુલર પાણી આપજો ને.
હા,
આમાં છે ને બટેટા હોય, ડુંગળી હોય, સેવ હોય, ધાણા હોય, મસાલો નાખીને મિક્સ કરે. બરાબર?
મેં ખાઈ લીધા.
તું ખાઈ ગઈ?
પાણી લઈ લે.
ચાલો, thank you. મારું આ રેગ્યુલર પાણી છે, તીખું છે. બરાબર?
મારું મસ્ત છે.
હા.
મારું પીલું છે, તમારું કાળું છે.
શું થયું ધ્વનિ?
તીખું લાગ્યું.
હું
પાણીપુરી તીખી લાગી.
પાણીપુરી તીખી લાગી? ના, ખાઈ લે. ભેળ એ મીઠી છે, ખાઈ લે.
એ પણ તીખી લાગેલા.
હું બધી જોઈ લે, તું બતાડી ને તો હું જોઈ લે. વાવ, શું લાવી મારી દીકરી? શું લાવી? મને આમાં તો બતાવો. વાવ, બેગ! ક્યા બાત હે, કિતના बढ़िया है. ઓહો, વોટર બેગ, નાસ્તા બોક્સ और વોટર બેગ. વાવ!
ચાલો, તો જો અમે ધ્વનિ માટે હું હું લાવ્યા છે. પહેલાં તો બૂટ, સ્કૂલ શૂઝ. ધ્વનિ, આ શૂઝ છે. આ શૂઝની કિંમત કેટલી હતી? જો તમે, બસો ને નેવું રૂપિયા.
ઓહો, ત્રણસો રૂપિયાના બુટ.
ત્રણસો રૂપિયાના બૂટ છે, પણ પછી અમે બાર્ગેનિંગ કરાવ્યું એટલે બસો ત્રીસમાં બૂટ આપ્યા છે. પછી આ ધ્વનિ માટે વોટર બેગ છે અને નાસ્તા માટે ટિફિન છે. આ લેવા છે ધ્વનિને. આ ગમ્યો, બરાબર ને? તને આ ગમ્યો ને? હા. આ સોક્સ સાઠ રૂપિયાના છે. તો આટલી વસ્તુ ધ્વનિ અમે શોપિંગ કરીને લાવ્યા. ધ્વનિ, તને ગમ્યું છે ને આ? તો બધાને કહો કે thank you very much. Thank you તો કે thank you.
થઈ ગયું.
હા.